હું મનહર પટેલ કાઠા સુગર ડિરેક્ટર મારું મૂળ વતન ભાંડુપ ગામ છું અત્યારે નિવૃત્ત કર્મચારી છે ને અત્યારે ખેડૂત તરીકે ફરજ બજાવી ગયું મારા આક્ષેપ લગાવે છે કે પૈસા શેરડીને ખવાઈ ગયા છે શું ભાઈ એ લોકો રજૂઆત બિલકુલ સાચી છે એ લોકો જે જે હેઠ હાલવે છે એ વ્યવસ્થિત જ છે કેમ કે અત્યાર સુધીનું જે કૌભાંડ છે ને એના માટે અમે બંગળ ફૂંકાળેલો ડિરેક્ટર હોય મનહર પટેલ સતીષ માસ્ટર અને કાંતિ પટેલ જ્યારે ચાલુ સિઝનમાં કિરીટભાઈ પ્રમુખ તરીકે રાજીનામું આપીને ખસી જવા માંગતા હતા અમે બધા ડિરેક્ટરોએ ભેગા થઈને રાજીનામું ના મંજૂર કર્યું માજી આ સાહેબ રજિસ્ટ્રાર બી પોતે આવીને રાજીનામું આવી રીતે મંજૂર નહીં થાય અમે રાજીનામું ના મંજૂર કરાયું અમે પ્રશ્ન કર્યો કે બાહઠ હજાર ટર્ન ચાલુ સિઝનમાં શેતી આવી હવે ખેડૂતો જે શેરડી નાખે પછી મહિનામાં એને હપ્તો ચૂકવવાનો આવે છે તેની બદલે એક પૈસો કોઈ હેતુને ચૂકવો નહીં બાહ હજાર ટન જે હતું એ લોકોનું થાપણ હતી આમ તેમ એ કરીને બાહ હજાર ટનનો શેરડીનો હિસાબ થઈ ગયો કોઈ જનરલમાં કોઈ મિટિંગમાં કોઈ સાંભળો અમને નથી ક્યાં પૈસા ગયા એ અમને આજની તારીખે બી ખબર નથી હવે બિચારા છે બાઠ હજાર છે તો કોઈ બધા એકદમ ગર્ભસ્થ નથી હેર લાવીને હેર ખાવાવાળા ખેડૂતો ହଉ ଆଜେ ଏୋରାଉନ ଭବିଷ୍ୟ ଭଣତ ଦଖା ଅମୁଖ ଖେଳୁ ତ ଫାଇଁ

કસ્ટોડિયન કમિટી નિમાઈ કસ્ટોડિયન કમિટી નિમાઈ તો આગળ કાર્યવાહી ચાલે અને ખેડૂતના પૈસા તાત્કાલિક મળે એવા છે લગભગ સાડી સાડી આઠસો ખેડૂત છે અમે રાજીનામું માંગવા જ આવેલા છે આજે આ બે ડિરેક્ટરો રાજીનામા નહીં આપતા કારણ કે એમાં ભાજપ કોંગ્રેસ ની પાર્ટી છે એમાં બધો ખેડૂતો ગુચવાય છે